તો ગુજરાતમાં કોરોના વાયરસે ફરી દસ્તક દીધી છે. ગાંધીનગરમાં જે કોરોના વાયરસ છે તેને લઈ અને જે સમાચાર છે સામે આવ્યા છે. ગુજરાતમાં કોરોનાની ફરી એન્ટ્રી થઈ છે. ગુજરાતમાં કોરોના વાયરસે ફરી દસ્તક દીધા છે. ગુજરાતમાં કોરોનાની ફરી એન્ટ્રી. ગાંધીનગરમાં કોરોનાના 2 કેસ નોંધાયા છે. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં કોરોનાના 2 કેસ નોંધાયા છે. દક્ષિણ ભારતમાં મુસાફરી કરીને આવેલી 2 મહિલાઓની અંદર આ કોરોનાના કેસ જોવા મળ્યા છે. ગાંધીનગર હેલ્થ વિભાગે જે ટ્રેસિંગની કામગીરી છે શરૂ કરી દીધી છે. સેમ્પલ જીનોમ અને સિક્વન્સિંગ માટે મોકલવામાં આવ્યા છે. ગુજરાતમાં કોરોના વાયરસની ફરી દસ્તક. જે કોરોના વાયરસ કે જેને અનેક લોકોના જીવ લઈ લીધા, આખી જે ઇકોનોમી સિસ્ટમ હતી, જે માનવ સિસ્ટમ હતી એને વેર વિખેર કરી નાખી હતી, એ જ કોરોના વાયરસ એ ફરી વખત ગુજરાતમાં દસ્તક છે. ગાંધીનગરમાં કોરોનાના 2 કેસ આવ્યા છે. જોકે Gujarat First આપને અપીલ કરે છે, ડરવાની જરૂર નથી, માત્ર સતર્ક રહો. અમારી સાથે અમારા સંવાદદાતા ગાંધીનગરથી નિકુંજ જાની અમારી સાથે જોડાઈ ગયા છે. નિકુંજ, કોરોના ફરી એક વખત ગુજરાતમાં, ગાંધીનગરમાં 2 પોઝિટિવ કેસ કોરોનાના, 2 મહિલાઓ, એમની શું ટ્રાવેલિંગ હતો, કઈ રીતે આ બંને મહિલાઓએ ટ્રેસિંગ દરમિયાન કોરોના પોઝિટિવ આવી અને જે ગાંધીનગરનો જે વિભાગ છે હેલ્થ વિભાગ, એ કયા પ્રકારના એક્શનમાં?
જી કિશન, આપે જે પ્રકારે કહ્યું કે કોઈ પણ પ્રકારની ડરવાની જરૂર નથી, એટલા માટે કારણ કે છેલ્લા 2 મહિનાથી રાજ્યની અંદર એક્ટિવ કેસો જે છે તે 7થી 8 જેટલા રહેતા હતા, પરંતુ તે વચ્ચે જે પ્રકારે ફ્લૂની સ્થિતિ ચીનની અંદર જોવા મળી, જે બાળકોનો ફ્લૂની સ્થિતિ હતી ને ત્યારબાદ પૂરા દેશની અંદર પણ કોવિડ કેસોની સંખ્યાની અંદર જરૂરથી વધારો થઈ રહ્યો છે અને તેની સ્થિતિ પણ ગુજરાતની અંદર જોવા મળી. એક સાથે 2 કેસો જે છે તે ગાંધીનગરના મનપા વિસ્તારની અંદર, એટલે કે નગરપાલિકા મહાનગરપાલિકા વિસ્તારની અંદર નોંધાયા છે. તેમની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે તે તેઓ દક્ષિણ ભારતથી પ્રવાસ કરીને ગાંધીનગર પહોંચ્યા હતા. 2 મહિલાઓ છે જેના કોવિડ ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. આરોગ્ય વિભાગે હાલ તેમના સેમ્પલ જે છે તેને જીનોમ સિક્વન્સિંગ માટે લેબની અંદર મોકલવામાં આવ્યા છે. તેનું જીનોમ સિક્વન્સ થશે, ત્યારબાદ આ કયા વેરિયન્ટ હેઠળ કોવિડ કેસ જે છે તે નોંધાયા છે અથવા તો નોંધાયેલો કોવિડ રિપોર્ટ જે છે તે કયા જીનોમ સિક્વન્સિંગ સાથે જોડાયેલો છે તેનો પણ અભ્યાસ કરવામાં આવશે. તે વચ્ચે એક મહત્વના અપડેટ હાલ મળી રહ્યા છે અને તે એ છે કે દેશભરની અંદર જે કોવિડ કેસો વધી રહ્યા છે તેને લઈને કેન્દ્રીય આરોગ્ય વિભાગે આવતીકાલે એક મહત્વની વિડીયો કોન્ફરન્સ જે છે તે રાજ્યના તમામ આરોગ્ય વિભાગના અધિકારીઓ અને આરોગ્ય મંત્રી વચ્ચે રાખી છે.
કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા આવતીકાલે એક વિડીયો કોન્ફરન્સ કરશે કે જેમાં ગુજરાત રાજ્ય સહિત તમામ રાજ્યોના આરોગ્ય મંત્રી સહિતના મંત્રીઓ જે છે તે હાજર રહેશે.
નિકુંજ, એ આ તમામ બાબતો વચ્ચે ગુજરાત રાજ્યનો જે આરોગ્ય વિભાગ છે, આરોગ્ય વિભાગ કેટલો સતર્ક છે, ગુજરાત રાજ્યના જે અધિકારીઓ છે એમને કેવા પ્રકારની સૂચનાઓ છે? કારણ કે આજે ગાંધીનગરમાં 2 કેસ સામે આવ્યા, એમની ટ્રાવેલ હિસ્ટ્રી પણ તપાસવામાં આવી રહી છે, કોના કોના સંપર્કમાં આવ્યા એ પણ તપાસવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકારે કેવી વ્યવસ્થા કરી છે અને કયા પ્રકારના પગલાં એ આગામી સમયમાં લઈ શકાય છે?
કિશન, એ જ વાત હું આપને કરી રહ્યો છું કે આવતીકાલે ન માત્ર ગુજરાત સરકાર પરંતુ કેન્દ્ર સરકાર પણ આ મુદ્દાને લઈને ચિંતિત છે અને તમામ રાજ્યોની એક વિડીયો કોન્ફરન્સ જે છે તે આરોગ્ય મંત્રીની બોલાવાઈ છે. ગુજરાતની અંદર પર્ટિક્યુલરલી જે કેસો આવી રહ્યા છે તેની ફરજિયાત પ્રમાણે જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવા માટેનો અગાઉ કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય તરફથી તમામ રાજ્યોને પરિપત્ર થયો હતો અને તે પરિપત્ર હેઠળ, તે ગાઈડલાઈન હેઠળ જે પણ કોવિડ કેસ ગુજરાતની અંદર નોંધાય છે તેનું જીનોમ સિક્વન્સિંગ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત આરોગ્ય વિભાગ એ બાબતને લઈને પણ ચિંતિત છે કે જે પ્રકારે ચીનની અંદર બાળકોની અંદર જે વાયરસની સ્થિતિ જોવા મળી હતી તેનું પણ અહીં ટ્રેસિંગ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જે આરોગ્ય વિભાગના અધિકારીઓ જોડે વાત થઈ હતી તેમાં રાજ્યની અંદર બાળકોમાં જે શરદી, તાવ, ઉધરસના કેસો આવે છે તેનું ટ્રેસિંગ કરવામાં આવી રહ્યું છે, તેના પર નજર રાખવામાં આવી રહી છે અને ડે બાય ડે મહાનગરપાલિકા, નગરપાલિકા અને ગ્રામીણ વિસ્તારમાંથી ફ્લૂ સંબંધિત જે પણ કેસો આવે છે તેના પર સતત નજર રાખવામાં આવી રહી છે કે તેનો ગ્રાફ ઊંચો જઈતો નથી રહ્યો અને તે પર સતત નજર છે.
તમામ પ્રકારના પગલાઓ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી રહ્યા છે.
પરંતુ હાલ ગુજરાતની અંદર આ પ્રકારની કોઈ જ ચિંતાજનક
આશા રાખીએ કે આ કોરોના એ ફરીવાર ગુજરાતમાં ના આવે. તમામ લોકો એ સતર્ક રહેવાની જરૂર છે. નિકુંજ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.